મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે કાંઈક આપણે ચોમાસામાં છે તે પાણી દ્રાવ્ય ખાતરો છે તે અત્યારે ઘણા બધા ખેડૂતો તેનો ઉપયોગ કરી રહ્યા છે. તો આપણે તે જુદા જુદા જે પાણી દ્રવ્ય ખાતરો છે તેના વિશેની વિડીયોમાં આપણે વાત કરવાની છે, જેનો ઉપયોગ ઘણા ખેડૂત મિત્રોએ છે તે ચોમાસામાં પાકમાં કર્યો હતો અને ઘણો એવું સારું એવું રિઝલ્ટ પણ મેળવ્યું હતું. આ પાણી દ્રાવ્ય ખાતરોના લીધે છે તે ઘણા ખર્ચમાં પણ ઓછું હોય છે અને સારું એવું મહત્ત્વ ધરાવે છે આપણા પાકોની અંદર, જે બીજા ઘણા જે કંઈ યુરિયા અને ડીએપી આવે છે તેના કરતાં સસ્તા ભાવમાં મળી રહે છે. પાણી દ્રાવ્ય ખાતરો છે બજારમાં આવ્યા ત્યારથી જે કંઈ ખેતીમાં છે તે એક નવો વિકાસ જોવા મળી રહ્યો છે. ઘણા જે કંઈ કંપનીઓના માલિકો અને જે કંઈ નિષ્ણાંતો છે તે કહી રહ્યા છે, આવનાર 10 વર્ષમાં છે તે ખેડૂતોને એક સારો એવો ફાયદો અને આવનાર 10 વર્ષ છે તે ખેતી અને ખેડૂત માટેના હોઈ શકે છે તેવું પણ ધારવામાં આવી રહ્યું છે. આ સાથે આપણે જેની સાથે આપણે આ વિડીયોમાં આપણે આવા જ ઘણા બધા ખેડૂત મિત્રો માટે જે કાંઈ મહત્ત્વના આ વોટર સોલ્યુબલ ખાતરો છે તેના વિશે આપણે વાત કરવાની, જેનો ઉપયોગ છે તે તમે જે કાંઈ શિયાળુ પાકોમાં કરી શકો છો આ પાણી દ્રાવ્ય ખાતરોનો. તે પહેલાં જો તમે અમારી આ ચેનલમાં નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને છે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો આ વિડીયો જો ઇન્ફોર્મેશન વધારે માહિતીગાર લાગે તો અમારા આ વિડીયોને બીજા ખેડૂત મિત્ર સાથે શેર કરવાનું પણ ના ભૂલતા. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવે ઘણા ખેડૂત મિત્રોને છે તે ખબર નથી હોતી કે આ પાણી દ્રાવ્ય ખાતરો છે ને ઉપયોગ કઈ રીતે કરવો, કયા કયા વોટર સોલ્યુબલ ખાતરો છે તે માર્કેટમાં અવેલેબલ છે. જો અત્યારે છે મોસ્ટ ઓફ જે ઘણા બધા ખાતરો લગભગ 15થી 20 પ્રકારના ખાતરો છે તે અત્યારે જુદી જુદી કંપનીઓ દ્વારા માર્કેટમાં આપવામાં આવ્યા છે. ઘણા ખેડૂત મિત્રો છે તે યુરિયા અને ડીએપી જે કંઈ આપણે પાયામાં દાણાદાર ખાતરો આપીએ છીએ, જે કંઈ 45થી 50 કિલોની જે કંઈ બોરીમાં આવે છે, ઠેલામાં આવે છે, તે ખાતર વિશે ઘણા ખેડૂત મિત્રો, લગભગ બધા ખેડૂત મિત્રો છે તે જ્યાં માહિતગાર હોય છે. પરંતુ આજે આપણે એવા ખેડૂત માટે ઉપયોગી ખાતરોની વાત કરવી છે. માત્ર 1થી 2 કિલોની પેકેજમાં આવે છે અને તેનો ઉપયોગ છે તે આપણે પંપમાં ઓગાળીને આપણા પાકમાં જે કંઈ પંપ દ્વારા છે છંટકાવ કરીને કરી શકીએ છીએ. આ જે કંઈ ખાતરો છે તે પાણીમાં દ્રવ્ય હોય છે, જેને કારણે જે કંઈ વૃક્ષોને છે સારી રીતે અવેલેબલ હોય છે અને સંપૂર્ણ ખાતરો છે તે પાણીમાં ઓગાળવાના કારણે તેનો વ્યય પણ જતો નથી. સૌપ્રથમ આપણે 4થી 5 એવા ખાતરોની છે તે વાત કરવાની છે અને કઈ કઈ અવસ્થાએ આપણે તે ખાતરનો ઉપયોગ કરી શકીએ તેની પણ માહિતી મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ 19 19 19. આ જે કંઈ ખાતર છે તે પાકમાં જે કાંઈ શરૂઆતી વિકાસ માટે છે આપણે વાપરવાનું હોય છે. શરૂઆત વિકાસમાં જે કાંઈ ડાળીઓનો વિકાસ હોય, વધુ ડાળીઓની ફૂટ હોય, ચણાના પાકમાં, જીરાના પાકમાં છે તે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જે કાંઈ વોટર સોલ્યુબલ ખાતરો છે તેનો આપણે એક પંપમાં એટલે 15 લીટર પંપમાં આપણે 100 ગ્રામ જેટલો આપણે ઉપયોગ કરવાનો હોય છે. તો સૌપ્રથમ આપણે વાત કરી 19 19 19ની. ત્યાર પછી આપણે વાત કરીએ 12 61 0, એટલે કે 12 61 0 0 જે કાંઈ ખાતર આવે છે તેની. આ જે કાંઈ ખાતર છે તે પાકમાં ફૂલ લાવવા માટે બહુ જ મહત્વનું હોય છે, કારણ કે જે ફૂલ આવશે તો સારા એવા આપણે પાકમાં ઝીંઝવા કે કંઈ ડોડવા કે પોપટા કે આપણે જોવા મળશે. જેથી 12 61 0 છે તે આપણે કોઈપણ પાકમાં જે ફૂલનો વિકાસ વધારવા માટે અને ફૂલોની સંખ્યા વધારવા માટે અને ફૂલોને ખરી જતા અટકાવવા માટે આપણે આ જે કાંઈ 12 61 0 છે તેનો આપણો ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી ત્રીજા નંબરના આપણે ખાતરની વાત કરીએ તો તે છે 0 0 0 52 34. આ ખાતરનો ઉપયોગ છે તે આપણે જે કાંઈ ફળ આવે છે, ફળને ફૂલમાંથી ફળ બનવાની જે પ્રક્રિયા છે તે વચમાં અવરોધ ન જાય, ફળની જે કાંઈ સાઇઝ છે તે નાની ના રહી જાય અને ફૂલ જે પાક ફળ બન્યા પહેલાં જો ખરી ન જાય તે માટે આપણે 0 52 34નો આપણે ઉપયોગ કરવાના છે. ત્યાર પછી છે 13 0 45. આ જે કંઈ છે તે ફળનો વિકાસ વધારવા માટે, કે કંઈ પોપટાનો સારો એવો વિકાસ કરવા માટે, જે કાંઈ અંદર પોપટાનો જે કાંઈ દાણો રહેલો હોય છે ચણાના અને બીજા ઘણા પાકોમાં, તેમાં ભરાવદાર પોપટા બનાવવા માટે આ જે 13 0 45 છે તેનો ઉપયોગ થતો હોય છે. ત્યાર પછી મગફળીમાં જે કાંઈ ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરવાનો છે 0 0 50, જેમાં સલ્ફર અને પોટાશનો જે કાંઈ ભાગ આવે છે તે છે ભરાવદાર દોડવા માટે અને તે કંઈ ખરી જાય છે દોડવા અથવા પોપટા તો તૂટી જાય છે ઘણા એવા ચણાના અને જીરાના અને ધાણાના પાકમાં જે કંઈ ઉપરના જે દાણા છે ખરી જાય છે, તેને અવરોધવા માટે છે તે આપણે આ 0 0 50નો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ હતા પાંચ આપણા મહત્ત્વના જે કંઈ પાણીના સોલ્યુબલ જે ખાતરો છે તેની વિશે આપણે વાત કરી. હવે આ વખતે શિયાળુ પાકમાં ઘણા ખેડૂત મિત્રો છે તે આનો ઉપયોગ કરી શકે છે. મોટા પાયે નહીં, પરંતુ 1થી 2 વીઘાની અંદર તમે આ ખાતરોનો ઉપયોગ કરી શકો છો. આ ખાતરોના ઉપયોગથી એક ફાયદો એ થાય છે કે ઓછા ખર્ચામાં આપણે સારું એવું જે કંઈ પોષણ જળવું જોઈએ તે કંઈ પાકને તે મળી રહે છે. આ વોટર સોલ્યુબલ ખાતરનું જે કંઈ 1 કિલોનું પેકેજ આવે છે તેની કિંમત માત્ર 250થી 200થી 250 રૂપિયાની વચ્ચે જ હોય છે. તે મોંઘા પોતાને સારી રીતે તેનો ઉપયોગ ઓછા કિંમતની અંદર ખેડૂત મિત્રો કરી શકે છે. જો તમને આ વિડીયો અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.